ભાઈ, હવે હું સુધરી ગયો છું. મેં પીવાનું છોડી દીધું છે.
મહાદેવભાઈ, દારૂ પીવા માટે નથી બોલાવ્યા તમને, આ બાટલી ખોલવા માટે બોલાવ્યા છે.
ઓ, તો પછી એમ કયો ને, લાવો.
ખોલી આપો.
આ બાટલીનો બૂચ ખોલતા ના આવડતું હોય તો દારૂ હું કામ પીઓ છો, પોટલીના પેટના હો? જો આમ ખોલાય.
અમે તમારી જેમ કઈ એક્સપર્ટ નથી.
હા ભાઈ, હા.
એ મને મને
શું કરું?
એ મહાદેવભાઈ, અરે.
લ્યો, પતી ગયું.
અરે કાંઈક,
મહાદેવભાઈ, મારી હાટુ થોડું રાખજો હો, મહાદેવભાઈ.
અરે કાંઈક તો રહેવા દો અમારી માટે. અરે ભલા માણસ થઈને. લ્યો, દીસી ગયા.
લાય, બીજી બાટલીનું બૂચ ખોલી દઉં. હમ.
લ્યો.
હે?